બોટાદમાં પીવાનું પાણી પાંચ સાત દિવસે મળે છે, ત્યારે દુષ્કાળમાં અધિક માસ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બોટાદમાં શિવપરા વિસ્તારમાં ઓવરહેડ ટાંકીનો વાલ તૂટી જતા પાણીની રેલમછેલ થઈ છે. સમગ્ર વિસ્તારમાં નદી જેવો માહોલ સર્જાયો છે. એક ફૂટ જેટલા પાણી બજારોમાં વહેતા થયા હતા. આ પીવાનું પાણી રોડ ઉપર ચડ્યું અને બે કિલોમીટર સુધી રોડ પર પાણી પાણી જોવા મળ્યું. એક કલાક પછી નગરપાલિકા વોટર વર્કર શાખાને જાણ થઈ ત્યારે સ્થળ પર આવી રિપેરિંગની કામગીરી શરૂ કરવામાં આવી.
આ શિવનગર છે,
અહીંયા ટાંકીમાં અહીંયા કંઈક પાણી લીકેજ થયું છે અને નદી જેવો માહોલ છે આખો.
પણ હવે એ વાલ તૂટી ગયો છે, એના લીધે આ થયું છે.
એટલે આ કેટલી કલાક પાણી નીકળ્યું?
આ અડધી કલાક નીકળ્યું છે, અડધી કલાક નીકળ્યું.
પણ આ પાણી તો છેક બે કિલોમીટર સુધી પહોંચી ગયું હતું.
આ પણ હવે આ ઢાળ રહ્યો ને એટલે વ્યૂ જાય. આખું પાણી હતું ઝાઝું, ઉપરની આખી ટાંકી ભરી લીધી, પછી તો જાય જ તે ને
એટલે કેટલા દિવસે આ પાણી આવે છે?
પાણી. અમારે અમારે ત્રણ દી આપી દે છે.
એટલે આ આ પાણી અત્યારે વેસ્ટેજ ગયો, એટલે એના લીધે કઈ એક દિવસ લેટ થાય એવું?
હવે હવે પછી કેટલા દી એ હવે પછી ખબર પડે ત્યાં.
વાલ રિપેર થયો અત્યારે?
ના ના, હજી તો તૂટ્યો છે એટલે તરત રિપેર ન થાય ને.
તો હવે હમણાં પાણી ભરવાનું થશે કે હમણાં નહીં થાય?
હવે હમું કરશે આવીને.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.